ગુજરાત રાજ્ય સહિત સુરત શહેર અને જિલ્લામાં પણ હાલ કોરોનાની બીજી લહેર શાંત થઈ રહી છે, ત્યારે સોમવારે પણ નજીવા પોઝિટિવ કેસ નોંધાયા હતા.
સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે સુરત મનપા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ સોમવારે સુરત શહેરમાં ત્રણ અને જ્યારે જિલ્લામાં બે મળી કુલ પાંચ પોઝિટિવ કેસ નોંધવા પામ્યા છે, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ તેતાલીસ હજાર ચારસો પાસઠ થયો છે. તો કોરોનાથી સુરત જિલ્લામાં એકનું પણ મોત ન થતાં કુલ મૃતાંક બે હજાર એકસો ચૌદ છે. સુરત શહેરમાંથી ત્રણ અને જિલ્લામાં એક પણ સાજો ન થતાં કુલ ચાર દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા એક લાખ એકતાલીસ હજાર બસો અઠ્યાસી થઈ છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા ત્રેસઠ છે, જેમાં સુરત સિટીમાં એક અગિયાર ત્રણસો છોતેર કોરોના પોઝિટિવ કેસમાં સોળસો ઓગણત્રીસના મોત થવા પામે છે, જ્યાં સુરત જિલ્લામાં કુલ બત્રીસ હજાર નેવ્યાસી કોરોના પોઝિટિવ કેસમાં ચારસો પંચ્યાસીના મોત થયા છે. સુરત શહેરમાંથી એક લાખ નવ હજાર છસો સત્તાણું અને સુરત જિલ્લામાં એકત્રીસ હજાર પાંચસો એકાણું દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.